મિત્રો, આપણે આગળ વધશું અને મારી ચેનલ Ugam Sir અને તો લિટલ રહ્યા છે મિત્રો. અને આપણે જે ભણી રહ્યા છીએ મિત્રો પરીક્ષા constable cce, અને મિત્રો આ જે બધી પરીક્ષાઓમાં ખૂબ જ કામ લાગશે. એ ગુણાકાર માટેની નિશાનીઓ આપણે જોવાની, ગુણાકારની નિશાનીઓ અથવા ગુણાકાર માટેની નિશાનીઓ. તો મિત્રો, reasoning અને maths બંનેમાં કામ લાગશે. આ ટોપિક ખૂબ જ મોસ્ટ આઈએમપી છે મિત્રો. ગુણાકાર માટેની ગુણાકારની જે નિશાનીઓ છે એ આપણે આજે શીખવાનું. પહેલું કે પ્લસ ગુણ્યા પ્લસ હોય તો અહીંયા શું આવે? તો પ્લસ જ આવે. ગુણાકારની નિશાનીઓ આપણે શીખવાની છે કે પ્લસ ગુણ્યા પ્લસ હોય તો પ્લસ જ થાય. બીજું, પ્લસ ગુણ્યા માઇનસ હોય ત્યારે તો શું થાય? Plus minus minus. ગુણાકારમાં એક માઇનસ તો જવાબ માઇનસ. ત્રીજું, માઇનસ પ્લસ ગુણ્યા પ્લસ તો શું થાય? માઇનસ જ થાય. એક ગુણાકારમાં માઇનસ તો કેવી નિશાની આવશે? માઇનસ આવશે. ચોથું કે માઇનસ ગુણ્યા માઇનસ હોય તો કેવા થાય? Minus minus plus. ગુણાકારમાં માઇનસ માઇનસ કેવા થાય? પ્લસ થાય મિત્રો. તો ચાર નિશાની 1 2 3 4 આપણે કઈ રીતે આવી જોયું કે પ્લસ ગુણ્યા પ્લસ તો પ્લસ જ થાય. Plus minus minus plus minus plus minus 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 plus થાય. આ નિશાની ગુણાકારની નિશાનીઓ. તો મિત્રો, એક એક ઉદાહરણ હું તમને આપતો જાઉં અને શીખવતો જાઉં. તો જોઈએ પહેલું ઉદાહરણ જોઈએ કે પ્લસ પ્લસ હોય કે 3 ગુણ્યા 5 હોય તો કેટલા થાય? 15. આઈ પ્લસ આઈ પ્લસ 3 પંચું 15. આ તો આવડશે મિત્રો. પછી આપણે જોઈએ પ્લસ માઇનસ. ધારો કે 1 3 ગુણ્યા માઇનસ 3 હોય તો કેટલા થાય? 3 તેરી 9, પણ માઇનસ 9 થાય. કેવી રીતે? ગુણાકારમાં એક નિશાની માઇનસ તો જવાબમાં પણ માઇનસ આવશે. ત્રીજું કે 2 ગુણ્યા માઇનસ 2, 2 દુ 4 તો કેવા? માઇનસ 4. 2 દુ 4, નિશાની માઇનસ તો જવાબ માઇનસ. પછી જોઈએ ચોથું કે માઇનસ કે 3 ગુણ્યા માઇનસ 5, 5 તેરી 15, પણ કેવા? માઇનસ 15. તો મિત્રો, આપણે તમને આ ઉદાહરણ આપ્યા કે આ નિશાની બીજે જે નિશાની છે એના ઉદાહરણ બધા આપ્યા. હવે ત્રીજું માઇનસ પ્લસ હોય તો માઇનસ થાય. તો આ રીતે જ આવશે, પણ આપણે નિશાની બદલતા જવી કે અહીંયા આપણે માઇનસ લઈ, માઇનસ 5 ગુણ્યા 2 તો કેટલા થાય? 5 દુ 10, પણ કેવા 10? આ માઇનસ તો માઇનસ 10. છઠ્ઠું હવે આગળ જોઈએ કે -4 હોય ગુણ્યા 3 હોય તો 4 તેરી 12, પણ કેવા? -12 આવશે. સાતમું કે -4 ગુણ્યા 2 જોઈએ, 4 દુ 8, પણ માઇનસ તો -8, 4 દુ 8 પણ કેવા? -8. આગળ જોઈએ મિત્રો કે -10 હોય ગુણ્યા 2 હોય તો કેટલા થાય? 10 દુ 20, પણ આ માઇનસ તો આ -20. પછી નવમું -20 ગુણ્યા 2 હોય, 20 દુ 40, 20 દુ 40, માઇનસ તો માઇનસ, ગુણાકારમાં એક માઇનસ તો જવાબ માઇનસ આવશે. પછી જોઈએ માઇનસ માઇનસ તો હંમેશા પ્લસ થાય, ગુણાકારમાં બે માઇનસ હોય તો જવાબ પ્લસ થઈ જાય. કે 10, દસમું જોઈએ કે -10 ગુણ્યા -10 તો શું થાય? 10 ગુણ્યા 10 એટલે 100, માઇનસ માઇનસ પ્લસ એટલે કેવા? 100 પ્લસ થશે. 11મું જોઈએ, હવે 10 ગુણ્યા 10 માઇનસ માઇનસ કેવા થયા? પ્લસ. આ જે ચોથું છે એ આપણે આ જોયું. હવે એમાં ઉદાહરણ આપતો જઉં મિત્રો કે -2 ગુણ્યા -3 તો 2 તેરી 6, માઇનસ માઇનસ પ્લસ એટલે 6 કેવા? પ્લસ. 12મું -2 ગુણ્યા 5 પણ કેવા? -5, માઇનસ માઇનસ પ્લસ, 2 પંચા 10, માઇનસ માઇનસ પ્લસ, 5 દુ 10. પછી જોઈએ કે -3 ગુણ્યા -5, માઇનસ માઇનસ પ્લસ, 5 તેરી 15, 5 તેરી 15, માઇનસ માઇનસ પ્લસ, 3 પંચો અથવા 5 તેરી 15. 14મું જોઈએ મિત્રો કે -4 ગુણ્યા -4 તો 4 ગુણ્યા 4 તો કેટલા? 16, પણ કેવા? માઇનસ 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 પ્લસ. ગુણાકારમાં મિત્રો બે માઇનસ ભેગા થાય તો જવાબ હંમેશા પ્લસ જ આવશે. હજે જોઈએ કે -3 ગુણ્યા -7, માઇનસ માઇનસ પ્લસ, 7 તેરી 21, 7 તેરી 21 આવશે. તો ખૂબ જ મોસ્ટ આઈએમપી આ ટોપિક ગુણાકારની જે નિશાનીઓ એટલે કે ગુણાકાર માટેની નિશાનીઓ, અને મિત્રો reasoning અને maths માં બંનેમાં કામ લાગશે. જોઈએ ફરીવાર કે ગુણાકારની નિશાનીઓ કઈ રીતે હોય. પ્લસ પ્લસ તો plus, plus minus minus, minus plus minus, minus minus plus. આ તમારે ખાસ યાદ રાખવાનું છે. બેઝિક ગણિત કેવી મિત્રો, બેઝિક ગણિત આપણે શીખતા જઈએ કે ખૂબ જ કામ લાગશે. ઘણા મિત્રોને કે આ નિશાનીમાં ભૂલ પડતી હોય છે, તો મિત્રો આ તમે વિડીયો જોજો, તમારા મિત્રોને શેર કરજો કે આ તમને આવડી જાય. જો એના બધા એક્ઝામ્પલ તમને આપેલ છે.
પહેલાં ઉદાહરણ જો પ્લસવાળું 3 પંચું 15, પછી પ્લસ માઇનસવાળું 3 તેરી 9, એક ગુણાકારમાં માઇનસ તો જવાબ માઇનસ, 2 દુ 4 માઇનસ 4, 3 પંચું 15 માઇનસ તો માઇનસ 15, 5. હવે જો હવે આ ત્રીજું એના એક્ઝામ્પલ આપ્યા કે 5 દુ 10, 1 માઇનસ તો 10, 4 તેરી 12, આ માઇનસ તો માઇનસ 12, 4 ગુણ્યા 2 4 દુ 8, પણ આ માઇનસ તો માઇનસ 8 આવશે. 10 ગુણ્યા 2 20, પણ કેવા માઇનસ 20, 20 દુ 40, પણ કેવા માઇનસ 40, માઇનસ માઇનસ પ્લસ. ચોથું હા એના જોઈએ ઉદાહરણ કે 10 ગુણ્યા 10 માઇનસ માઇનસ પ્લસ 100, 2 તેરી 6, પણ કેવા પ્લસ 6, 2 પંચા 10 માઇનસ માઇનસ પ્લસ 10 આવશે, 3 3 પંચું 15, 3 પંચું 15 માઇનસ માઇનસ પ્લસ, પછી 4 ગુણ્યા 4 16 માઇનસ માઇનસ પ્લસ. હંમેશા જવાબ કેવો આવે? પ્લસ જ આવશે. 3 ગુણ્યા 7 3 સત્તુ 21, પણ કેવા માઇનસ માઇનસ પ્લસ 21, એટલે જવાબ આપણો કેવો આવ્યો? 21 પ્લસ. તો મિત્રો નિશાની ખૂબ જ મોસ્ટ આઈએમપી છે અને તમને જો બધા એક્ઝામ્પલ અહીંયા આપેલા જ છે કે તમારે કોઈ પણ દાખલો તમે જુઓ એમાં નિશાનીનો ખૂબ જ ઉપયોગ થાય છે. જો તમને આ નિશાની આવડી જાય તો દાખલામાં તમને કાંઈ આવડી જાય સાદુરૂપ, તો બહુ આનો ઉપયોગ થાય છે મિત્રો. તો મિત્રો આપણી આ ચેનલ છે Ugam Sir અને the little Riya, તો મિત્રો આને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મિત્રો. Bye bye.